તો ગુજરાત ફર્સ્ટના અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. અહેવાલની ધારદાર અસર વર્તાઈ છે. આ અહેવાલ કે જેમાં વિદ્યાર્થી દ્વારા કામ કરવામાં આવતું હતું વિદ્યાર્થીઓ પાસેથી અને એને લઈને મજૂરી કરાવવાના કેસમાં અહેવાલને ઇમ્પેક્ટ આવી છે. મહેસાણામાં વિદ્યાર્થીઓની પાસે મજૂરી કરાવાતી હતી. કાવેરી સ્કૂલ કે જ્યાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવામાં આવતી હતી અને એ અહેવાલ ગુજરાત ફર્સ્ટ પ્રસારિત કર્યો હતો. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ આપી દીધા છે કે વિદ્યાર્થી પાસે શા માટે આ પ્રકારની મજૂરી કરાવવામાં આવે છે અને સાથે સાથે એક અઠવાડિયામાં શાળાની પાસે જવાબ માંગ્યો છે, શાળાની પાસે ખુલાસો માંગ્યો છે. ટીપીઓ અને બીટ નિરીક્ષકોને આ સમગ્ર મામલા અંગે તપાસ સોંપી દેવામાં આવી છે. મહેસાણા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ગૌરાંગ વ્યાસનું નિવેદન. ગૌરાંગ વ્યાસ તેમના દ્વારા કહેવામાં આવ્યું કે બાળકો પાસે મજૂરી કરાવવી એ યોગ્ય ન ગણાય અને એટલે જ તેમણે તપાસના આદેશો આપી દીધા છે. સાથે કહ્યું કે પ્રવૃત્તિ અમારા ધ્યાનમાં આવી છે અને આને લઈને અમે ચોક્કસ અને યોગ્ય પગલાં ભરીશું. વીડિયો જૂના હોય કે નવો, બાળકો પાસે મજૂરી કરાવવી યોગ્ય નથી. ગુજરાત ફર્સ્ટ દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો અને અહેવાલની ધારદાર અસર.
સોશિયલ મીડિયામાં વાયરલ થયેલા વીડિયો અમને મળતા જ તાત્કાલિક તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને મહેસાણા તાલુકાના બીટ નિરીક્ષકને આ મુદ્દે તપાસ સોંપીને તાત્કાલિક તપાસ અહેવાલ આપવા માટે જણાવેલ છે. આ બાળકો પાસે ઈંટો ઉપાડવી એ બિલકુલ યોગ્ય પ્રકારની પ્રવૃત્તિ નથી. આવી કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ બાળકો પાસે કરાવી શકાતી નથી. બાળકો શૈક્ષણિક કામગીરી માટે શાળાની અંદર આવતા હોય છે ત્યારે શૈક્ષણિક અને અમુક પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ બાળકો પાસે કરાવવાની હોય. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની અંદર બાળકોને કોઈપણ પ્રકારની શારીરિક, માનસિક શિક્ષા કરી શકાતી નથી. ત્યારે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટની જે જોગવાઈઓ છે એ મુજબ તપાસ અહેવાલ મળેથી કાર્યવાહી કરવામાં આવશે.
તો બાળકો પાસે મજૂરી કરાવવી યોગ્ય વાત નથી. આ વીડિયો જૂનો છે કે નવો એ મેટર નથી કરતો, પરંતુ બાળકો પાસે મજૂરી કરાવવી એ યોગ્ય વાત નથી અને તેને લઈને હવે આકરા પગલાં પણ ભરવામાં આવશે તેમના દ્વારા કહેવામાં આવ્યું. અને આ સાથે સાથે વિદ્યાર્થીઓ મજૂરો નથી કે તેમની પાસે આ પ્રકારની મજૂરી કરાવવામાં આવે છે. ઈંટો વિદ્યાર્થીઓ ઉપર પહોંચાડે છે, એટલે કે આ કયા પ્રકારની મજૂરી તમે વિદ્યાર્થીઓ પાસે કરાવી રહ્યા છો? મહેસાણામાં વિદ્યાર્થીઓ પાસે મજૂરી કરાવવાનો કિસ્સો ગુજરાત ફર્સ્ટે પ્રસારિત કર્યો હતો અને હવે તેને લઈને ઇમ્પેક્ટ સામે આવી છે. કાવેરી સ્કૂલમાં તપાસના આદેશો આપી દેવામાં આવ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશ આપ્યા.